નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S live news bulletin. નજર નાખીએ આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં રૂપિયા 161.90 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરતા નાયબ મુખ્યમંત્રી નિતિન પટેલ. ગાંધીનગરમાં જિલ્લા વહિવટી તંત્ર દ્વારા મહેસૂલી હુકમોના વિતરણ કાર્યક્રમનો ઓપન હાઉસ યોજાયો. નચ બલિયે 8ના કપલ આશ્કા ગોરડિયા અને બ્રન્ટ ગ્લોબલે પ્રમોશન અર્થે શહેરની લીધી મુલાકાત. આગામી સમયમાં ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીઓ હવે નજીક આવી રહી છે, ત્યારે ભાજપ સરકારે પોતાની કમર કસી છે, ત્યારે વિકાસ અને ખાતમુહૂર્તના વિવિધ કામોનું લોકાર્પણ કરવામાં આવી રહ્યું છે. જેના ભાગરૂપે સુરતમાં રૂપિયા 161.90 કરોડના વિવિધ વિકાસ કાર્યો કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના હસ્તે યોજાયું હતું. જેમાં નાયબ મુખ્યમંત્રી દ્વારા મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત સુરત મહાનગરપાલિકા દ્વારા રાંદેર ઝોન ખાતે 128 એલઆઈજી આવાસોની લોકાર્પણ વિધિ અને પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત અને 128 એલઆઈજી આવાસો તેમજ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત EWS 1, EWS 2 આવાસોની ખાતમુહૂર્ત તકતીઓનું અનાવરણ રૂપિયા 161.90 કરોડના ખર્ચે વિવિધ ઝોનમાં વિકાસના કામોનું ખાતમુહૂર્ત લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાયબ મુખ્યમંત્રી તથા અન્ય મહાનુભાવો હસ્તે આવાસોને લાભાર્થીઓને ચાવીના માલિકનો દરજ્જો અર્પણ કરાયા હતા. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જણાવ્યું હતું કે 2022 સુધીમાં સમગ્ર દેશમાં એક પણ પરિવાર ઘર વિહોણો ન રહે તે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું ધ્યેય છે. તેમના સપનાને સાકાર કરવા માટે રાજ્ય સરકાર મુખ્યમંત્રી ગૃહ આવાસ યોજના હેઠળ રૂપિયા કરોડના ખર્ચે મકાન બનાવીને ફાળવી રહી છે. ગુજરાતના આર્થિક પાટનગર સુરત ખાતે 50 વર્ષમાં અનેક પડકારોનો સામનો કરીને પ્રગતિના અપ્રતિમ સોપાનો સર કરીને વિશ્વના નકશામાં નામ અને સ્થાન અંકિત કર્યું છે. અને સુરતની આર્થિક શહેરોમાં ગણના થાય છે. રાજ્યના સરકારી તિજોરી જમા થતા ટેક્સમાં સુરતનો મોટો ફાળો રહ્યો છે તેમ જણાવીને ઉમેર્યું હતું કે સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાત વિકાસ માટે સરકાર પ્રતિબદ્ધ છે. સમગ્ર દેશમાં જેટલા ફ્લાયઓવર બ્રિજ ક્યાંય નથી તેટલા ફ્લાયઓવર સુરતમાં છે.
મુખ્યમંત્રી વિજય રૂપાણી નેતૃત્વમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને સુખાકારી પૂરી પાડવાના સરકારના પ્રતિબદ્ધતા દોહરાવતા જણાવ્યું હતું કે સુરત શહેરમાં આગામી સમયમાં 1290 જેટલા મકાનો બનાવવામાં આવશે, જેમાં પોશ વિસ્તારમાં 25થી 30 લાખના ખાનગી બિલ્ડરોને વેચે તે આ મકાનો 8 લાખમાં આપીને ગરીબો પ્રત્યેની સંવેદના અનુભવી કરાવી છે. આ પ્રસંગે નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ગાંધીજી અને સરદારના ગુજરાતના જીવદયા પ્રેમી લોકો દ્વારા ગૌરક્ષા માટે કરોડ રૂપિયાનું દેન આપતું ગૌવંશ હત્યા કરનારાને સરકાર છોડશે નહીં, તે માટે 10 વર્ષનો સજા કરશે તે અંગે પણ જણાવ્યું હતું. આ કાર્યક્રમ નાયબ મુખ્યમંત્રીએ ફાયર એન્ડ ઇમરજન્સી માટે 54 ઊંચાઈનું હાઇડ્રોલિક પ્લેટફોર્મ, ડિંડોલી ખાતે વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ, ઉધના ખાતે શોપિંગ સેન્ટર, કતારગામ ખાતે health centre, community hall, party plot, કતારગામમાં water works ખાતે 24 મીટરની ઊંચી 27 લાખ લીટર ક્ષમતા ઓવરહેડ પાણીની ટાંકીનું અનાવરણ પણ કર્યું હતું. ગાંધીનગર જિલ્લા વહિવટી તંત્ર દ્વારા મહેસૂલી હુકમોનું વિતરણ ઓપન હાઉસ કાર્યક્રમ મંત્રી નિર્મલાબેન વાઘવાણીના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. જિલ્લા પ્રભારી મંત્રી અને મહિલા બાળ કલ્યાણ રાજ્યમંત્રી નિર્મલાબેન વાઘવાણીએ જણાવ્યું હતું કે રાજ્યના મુખ્યમંત્રી વિજય રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના નેતૃત્વવાળી સરકારમાં મહેસૂલ કામગીરી ઝડપી બનાવવા માટે અનેક પરિવર્તનો લાવવામાં આવે છે. તેમના શાસનમાં સેવા સેતુ, પ્રગતિ સેતુ જેવા ઉમદા કાર્ય થકી સરકારના લોકોના દ્વારા પહોંચી છે. આ બંને કાર્યક્રમો પ્રતિસાદ સારો સાંપડ્યો છે. મહેસૂલ અંગેના અનેક કામગીરીને સાંકળીને તેના લાભો પ્રજાને સરળતાથી મળે તે માટે ઓપન હાઉસ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. મહેસૂલ વિભાગના અગ્ર સચિવ શ્રી કે શ્રીનિવાસને ઓપન હાઉસ કાર્યક્રમનું આયોજન કરવા બદલ જિલ્લા વહીવટી તંત્રને અભિનંદન આપતા જણાવ્યું હતું કે મહેસૂલી કાયદા અને પ્રક્રિયામાં અનેક સુધારો આવ્યા છે. તેના લોકો સુધી પહોંચાડવા માટે ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. મહેસૂલી સેવાનું પારદર્શક વહીવટીનું માધ્યમ ઓપન હાઉસ કાર્યક્રમ છે અને તેમજ મહેસૂલી કામગીરીને વધુ ઝડપી બનાવવા માટે રાજ્ય સરકાર મહેસૂલ દિવસ દર માસે રાખવામાં આવે છે. જિલ્લા કલેક્ટર સતીશ પટેલે મહાનુભાવોનું શાબ્દિક પ્રવચન આપતા જણાવ્યું કે જિલ્લા મહેસૂલ તંત્ર તમામ વિભાગની કરોડરજ્જુ છે. મહેસૂલ કામગીરી વર્ષે 2016-17ની ઝલક આપતા પ્રેઝન્ટેશન પણ તેમણે રજૂ કર્યું હતું, જે અનુસારે જનસેવા કેન્દ્ર થકી 2,66,000 અરજીઓ નિકાલ, 1,89,689 વીએચપીસી વેરિફિકેશન કરેલ નોંધોની સંખ્યા 1,70,488, સેવા સેતુ કાર્યક્રમમાં 1,00,108 ઉજ્જવલા યોજના હેઠળ અપાયેલા ગેસ કનેક્શન, 26,166 રોજગારી મેળા થકી ઓફર થયેલ રોજગારી, 14,500 ગોરા ગરીબ કલ્યાણ મેળા થકી રૂપિયા 644 લાખની વધુ રકમ સાધન સહાયનો 8,782 લાભાર્થીઓનો લાભ આપ્યો હતો. 5,697 ને પ્રોપર્ટી કાર્ડ, 4,703 નવી શરતોમાંથી જૂની શરતોના કેસો વગેરે વગેરે અહીંયા સમાવેશ થાય છે. આ પ્રસંગે માણસા તાલુકાના પડોશના ગામના શહીદ જીતેન્દ્રસિંહ મહેન્દ્રસિંહ ચાવડા ધર્મપત્નીને રૂપિયા 1 લાખનો ચેક પણ મુખ્યમંત્રી જવાન રાહત ભંડોળમાંથી અર્પણ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મેયર પ્રવીણ પટેલ, ધારાસભ્ય અશોક પટેલ, ગુડા ચેરમેન આશીષ દવે, જિલ્લા ભાજપ પ્રમુખ નિલેશ શાહ સહિત મોટી સંખ્યામાં અધિકારીઓ અને લોકો ઉપસ્થિત રહ્યા હતા.
સ્ટાર પ્લસ પર ચેનલનો નવો શો જાણીતો નચ બલિયે 8ના કપલ આશંકા ગોરડિયા અને બ્રેન્ટ ગોયકા પ્રમોશન અર્થે ગઈકાલે અમદાવાદની મુલાકાતે આવ્યા હતા. ટેલિવિઝનની પ્રિય રિયાલિટી શો નચ બલિયે સિઝન 8ના માટે સજ્જ છે. નૃત્યના ઉત્સાહ દ્વારા ભાગીદારીને આ સ્પિરિટની ઉજવણી કરતો નચ બલિયે પડકાર જીતવા માટે તૈયાર સેલિબ્રિટી કપલની નવી લાઇન અપ સાથે સિઝનમાં પારો ઊંચો ચડાવવા તૈયાર છે.
Absolutely. So your question is, how will I kind of understand Hindi songs if I don't speak Hindi? Well, thankfully, we have a great creative team. We have our choreographers and their assistants. And I also have Ashu with actually one of my honors degrees is in musical theater.
अगर आप गौर से देखेंगे तो सारे ही जो कपल्स हैं अपने आप में बहुत अकम्पलिश्ड लोग हैं। तो ये एक ऐसा मंच नहीं है जहां आप एक दूसरे से टकराते हैं। यहाँ ये ऐसा मंच है कि आप हर हफ्ते अपने ही परफॉर्मेंस से टकराते हैं। आपकी स्कोरिंग इस बात से नहीं होती है कि किसी और ने कैसा परफॉर्म किया है, आपकी स्कोरिंग इस बात से होती है और वोट्स भी आपको इस तरह से दिए जाएंगे कि आपने शो में क्या किया है। तो ये कहना कि किसी और के साथ टक्कर है, मैं इसे इस तरह के कंपटीशन नहीं मानती हूँ। मैं इसे इस तरह की कंपटीशन मानती हूँ कि हर हफ्ते हमें अपने आप से बेहतर होना है, because scoring हमें हमारे लिए मिलने वाली है, किसी और के लिए नहीं।
બીબીસી દ્વારા નિર્મિત નચ બલિયે સિઝન 8 10 સેલિબ્રિટી જોડી એક સાથે લાવે છે, જેમાં દિવ્યાકા, વિવેક દહિયા, ભારતીસિંહ, વરસ લિંબાચિયા, મનોજ ઉત્સક નાયક, મનોજ વર્મા, આશંકા ગોરડિયા, બ્રેન્ટ ગ્લોબલ, મોનાલિસા અંતરા અને વિક્રાંત સિંહનો સમાવેશ થાય છે. આશંકા ગોરડિયા અને બ્રેન્ટ ગ્લોબલ નચ બલિયે સિઝન 8માં ડાન્સ ફ્લોર પર થિરકવા માટે સજ્જ છે. પોતાની પ્રેમ કહાની વિશે આશંકા કહે છે, વેક્સમાં એક કન્સર્ટ ખાતે પોતાના નજરનો પ્રેમ બાદ અમારા વચ્ચે આકર્ષણ થયું અને બ્રેન્ટ સપ્ટેમ્બર 2016માં મુંબઈ આવ્યો અને મારા જીવનના એક નવા પ્રકરણની શરૂઆત થઈ. અમે બંને અમારા કુટુંબીઓ તરફથી પૂરો સહકાર મળ્યો છે અને આ વર્ષે અંતે શો બાદ અમે અમારા લગ્નનું આયોજન કરી રહ્યા છીએ. નચ બલિયે એવું પ્રથમ માધ્યમ છે કે જે સાથે મળીને કામ કરવાની, નૃત્ય કરવાની પ્રથમ તક છે. અમે દર્શકોને એક એવા નવા વિચાર પ્રત્યે હૃદય ખોલીને આવકાર અને પ્રેરણા આપીશું કે પ્રેમની કોઈ રાષ્ટ્રીય જોતો નથી અને અમે નચ બલિયે ચેલેન્જ માટે તૈયાર છીએ અને અમારા રોમાંસવાળા ડાન્સ થકી મનોરંજક પરફોર્મન્સ આપવાની આશા રાખીએ છીએ. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો S live news bulletin. નમસ્કાર.